પહેલાં પહેલાં તો આ ખબર છે એ પેપરવાળાઓના મારા વંદન પહોંચે. હું મતલબ SatyaSena Samachar અને SatvaraSena education and charitable trust, આપ બહુ સરસ લખો છો અને આપનું આ લખાણ અમે ધન્યવાદ આપીએ છીએ. ખૂબ ખૂબ આભાર. હું તો લખીશ, પહેલાં પહેલાં તો એ રાઇટિંગ સારું. પુલ તૂટે તો રાજ્ય સરકારમાં કોઈની નૈતિક જવાબદારી બને કે ના બને અથવા કોની બને, તો એનો જવાબ છે મારી પાસે, મારા ભણતર, જ્ઞાન, વિજ્ઞાન અને તર્ક બાબતે. જેના લોકોની સાઇનથી, બરાબર, અને જે વિસ્તારના ધારાસભ્ય, શાસન સભ્ય, નગરપાલિકામાં આવતો નગરપાલિકા, સરપંચ વિસ્તારમાં આવતો સરપંચ, આ બધાની સાઇનથી રોડ રસ્તા બને છે. અધિકારી, કર્મચારી એને સાઇન થાય છે. આ કેટલા કરોડમાં બ્રિજ બને છે ને એની તમામ વિગતો ખરેખર ઓનલાઈન મૂકી દેવાની હવે જરૂર છે. દેશની જનતાને બહુ જ ઉલ્લુ બનાવ્યા છે. જ્ઞાતિ, ધર્મ, જાતિ અને લિંગ ભેદભાવમાં દીકરો હોય કે દીકરી હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય, બધાયમાં મતભેદ રાખી રાખી આ લોકોએ ફેરફાર જ કર્યા છે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો વિશ્વાસુ આ ટ્રસ્ટ. નમસ્કાર મિત્રો, આ તો પુલ તૂટે છે. આ જ રીતે શિક્ષણ બાબતે, આ રીતે આરોગ્ય બાબતે, આ જ રીતે ન્યાય કાનૂન વ્યવસ્થા બાબતે, આ જ રીતે વગેરે જીવનના પ્રાથમિક મુદ્દા વિશે તમામ લોકોની જવાબદારી બને છે, જે દેશના ટેક્સ રૂપી પગાર લેતા હોય, બરાબર, યાની કે અધિકારી, કર્મચારી અને આપણા અને તમારા અને મારા સૌના મતથી ચૂંટાયેલા તમામ નેતાઓ એરિયા વાઇઝ સરપંચથી કરી નગરપાલિકાના કોર્પોરેટરથી કરી અને પ્રમુખ સુધી, બરાબર, અને ચીફ ઓફિસર, આ ટોટલી લોકોની જવાબદારી આવે છે. મતલબ ટૂંકમાં ટેક્સ રૂપી પગાર લેતા એ તમામની જવાબદારી બને છે, બરાબર. શિક્ષણ બાબતે, આરોગ્ય બાબતે અને રોજગાર બાબતે અને ન્યાય કાનૂન વ્યવસ્થા બાબતે જો તમે તપાસ કરો, સેટઅપ મુજબ ભરતી કરવામાં આવી નથી, તો આ ભરતી ના કરીને આવો ટેક્સ રૂપી પૈસો જાય ક્યાં છે? જો આની વિગતો જાણો તો ઘણું બધું જાણવા મળે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો વિશ્વાસુ આ સંસ્થા અધ્યક્ષ ગોવિંદી કણઝારિયા.